અમદાવાદ જિલ્લાની માર્ગ મકાનની હદ પૂરી થઈ અને મહેસાણા જિલ્લાની માર્ગ મકાનની હદ શરૂ થાય છે, તેવા બહુચરાજી ગામથી નાયરા પંપથી કાદરી સુધીનો અંદાજિત 35 કરોડ રૂપિયાનો રોડ જે મંજૂર થયો છે, તે રોડના સંદર્ભમાં ભ્રષ્ટાચારની ઊંચી પારાશીશીના માપદંડો પ્રસ્થાપિત થયેલા છે. સદર રોડની અંદર 1.5 કિલોમીટર આરસીસી રોડ બની અને ભ્રષ્ટાચારની એક નવી બુલંદી ઉપર ઊભો છે. તે રોડની અંદર બિલકુલ પણ ક્રેશિંગ મશીન લગાવવામાં આવ્યું નથી અને એના સિવાય જે રોડની અંદર લોખંડનો ઉપયોગ થવો જોઈએ એ લોખંડના ઉપયોગમાં 1.5 કિલોમીટરની અંદર 1 કિલો પણ લોખંડનો ઉપયોગ નથી થયો. સદર રોડની અંદર અધિક્ષક ઇજનેર શ્રી માર્ગને મકાન મહેસાણાને અમારી અપીલ પણ છે અને અમારી વસ્તુમાં જો અમને ન્યાય નહીં મળે તો અમે નામદાર કોર્ટનો આશરો લઈ પણ સદર વસ્તુની અંદર અધિક્ષક ઇજનેરની જવાબદારી લેખી અને આગળની કાર્યવાહી કરવી. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી આકાર લઈ રહેલું આ એક નવું કૌભાંડ છે. તેને ડામવા માટે પ્રધાનમંત્રી સ્તરે પણ રજૂઆત કરવામાં આવશે અને આગળની કાર્યવાહી અધિકારીઓ અને પ્રશાસનિક અધિકારીઓ દ્વારા કેવી થાય છે, આના સદર વાતની સંદર્ભમાં લેખિત અરજી અધિક્ષક ઇજનેર અને કાર્યપાલક ઇજનેરશ્રીને આપી દેવામાં આવી છે. ભવિષ્યની અંદર નામદાર કોર્ટનો આશરો લઈ અને ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. ભારત ટાઈમ્સ ન્યૂઝ સાથે.